દિયોદર લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળા નંબર 3માં બપોરના સુમારે મધમાખીઓનો આતંક સામે આવ્યો છે. બપોરના સુમારે એકાએક મધમાખીઓ ઉડતા શાળામાં અફડાતફડી મચી હતી અને શાળાના શિક્ષકો સહિત 25થી 30 જેટલા વિદ્યાર્થીઓને મધમાખીઓએ ડંખ માર્યા હતા. ઘટનાની જાણ દિયોદર આરોગ્ય વિભાગને થતાં આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી અને વિદ્યાર્થીઓને સારવાર આપવામાં આવી હતી. જોકે વધુ મધમાખીઓ કરડી હોય તેવા વિદ્યાર્થીઓને યુદ્ધના ધોરણે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ મધમાખી ઉડી હોવાના સમાચાર વાયુવેગે પ્રસરતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ શાળાએ આવી પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓને સુરક્ષાપૂર્વક ઘરે પરત લઈ ગયા હતા. જોકે શાળાના આચાર્યને વધુ મધમાખીઓ કરડી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે હાલ શાંતિપૂર્ણ માહોલમાં વિદ્યાર્થીઓની સારવાર કરવામાં આવી રહી છે, પરંતુ કયા કારણોસર એકાએક મધમાખીઓ ઉડી તે બાબતે હજુ સુધી જ કંઈ જાણવા મળ્યું નથી.
ભમરીઓ મધ ઉડવાની ઘટના બની એ બાબતે હું કહેવા માંગુ છું કે બાળકોને જે આ મધ કરડ્યું, ભયભીત હતા બાળકો થોડા, અને એમને શાંત કર્યા, એમને સમજાવવામાં આવ્યું. દરેક શિક્ષકો હાજર રહીને બાળકોના વર્ગમાં જઈ અને આ વ્યવસ્થિત રીતે સમજાવ્યા બાળકોને કે તમે બેઠો, ભયભીત થયા બધા. એ કરડવાથી અમે આરોગ્ય ટીમને પણ બોલાવી, એ આરોગ્ય ટીમ પણ આવી ગઈ અને એમણે દરેક બાળકને જે મધ કરડ્યું એમને ગોળી આપી. મને પણ કરડ્યું છે, મને પણ ગોળી આપી અને હું પણ હાલ સ્વસ્થ છું, બાળકો પણ સ્વસ્થ છે. એમને વાલીઓને મેં ફોન કર્યો, વોટ્સઅપથી પણ મેસેજ કર્યો અને એમને ફોન પણ કર્યો. દરેક વાલીઓના બાળકોને વાલીઓ લેવા આવ્યા અને બાળકોને હેમખેમ લઈ ગયા છે અને હવે કોઈ બાળક ભયભીત નથી. અને આ પછી હવે આ બાળક મધની જે બેઠું છે એને અમે એને અહીંથી ભગાડવાની કંઈક સારી કોશિશ કરશું.
રિસેસનો સમય હતો, લગભગ 2 વાગ્યાનો સમય છે હતો અને બાળકો બધા રમી રહ્યા હતા. ત્યારે અમે અહીંયા રિસેસમાં બેઠા જ હતા અને અચાનક 2-3 બાળકો દોડતા દોડતા આવ્યા કે ભમરા ઉડે છે. એટલે એવામાં જ અચાનક ભમરા થોડાક ઝડપથી ઉડવા લાગ્યા અને બાળકોને કરડવા લાગ્યા. અમે બધા બાળકોને ફટાફટ રૂમમાં બેસાડવાનો પ્રયત્ન કર્યો. કેટલાક બાળકોને કરડ્યા, મને 2-4 કરડ્યા છે, અમારા આચાર્ય સાહેબને 5-6 ભમરા કરડ્યા છે. ફટાફટ અમે બાળકોને રૂમમાં બેસાડ્યા અને જે બાળકો વધારે તકલીફ હતી એમને અમે આરોગ્ય વિભાગમાં તરત ફોન કર્યો અને આરોગ્ય વિભાગમાં ફોન કરતા લગભગ 10 જ મિનિટમાં આરોગ્યની ટીમ આવી ગઈ અહીંયા કને અને તાત્કાલિક જે બાળકો વધારે તકલીફ હતી એમને વાલીઓને પણ અમને બોલાયા અને જરૂર હતી એમને રેફરમાં રિફર કર્યા અને જે બાળકોને અહીંયા ટ્રીટમેન્ટ આપવાની જરૂર હતી તે આરોગ્ય વિભાગે અહીંયા ટ્રીટમેન્ટ આપી.
અમારા આરોગ્ય ટીમ દ્વારા દરેક બાળકોને ટ્રીટમેન્ટ આપવામાં આવી. આચાર્ય સાહેબનો તરત ઇમરજન્સી ફોન આવતા અમારી આરોગ્ય ટીમ, પીએચસી રૈયા, આરબીએસકે ટીમ અને તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ દરેક કર્મચારી આવી અને 25થી 30 બાળકોને સારવાર કરવામાં આવી છે. એના સિવાય 2થી 3 બાળકો હતા, એને દિયોદર રેફરલ ખાતે પણ એને સારવાર માટે લઈ ગયેલા છીએ અને વધારે પડતું એવું કંઈ લાગતું નથી, ખાલી નોર્મલ બધાને કરડ્યા છે અને દરેકને ટેબ્લેટ અને ટ્રીટમેન્ટ આપી દેવામાં આવી છે અને અત્યારે હાલ વાતાવરણ શાંત પૂર્ણ બની ગયેલું છે.